પૂર્વ મંત્રી શંકર ચૌધરીએ થરાદ પ્રાંત કચેરીએ પહોંચી ભર્યું ઉમેદવારી ફોર્મ. સાંસદ પર્વત પટેલ સહિત ભાજપના આગેવાનો સાથે પહોંચી ભર્યું ઉમેદવારી ફોર્મ. શંકર ચૌધરીએ જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત.
વિશ્વાસ કરું છું કે મારું સૌથી પહેલી પ્રાયોરિટી રહેશે આ વિસ્તારની અંદર જે 97 ગામની અંદર નર્મદાનું પાણી પહોંચાડવા માટેનું કામ કરીશ. આ જનતા જનાર્દનની હાજરીની અંદર આ સંકલ્પ કરું છું અને એ સંકલ્પને પૂરું કરવા માટે આપ સૌ શક્તિ આપો, આપ સૌ ખૂબ આશીર્વાદ આપો. આવતીકાલનું ભવિષ્ય એવા આપણા યુવાનો જે ભણી ગણીને તૈયાર થયા છે, જે ભણી રહ્યા છે, એમનું ઉજ્જવળ ભવિષ્ય બને એટલા માટે આ થરાદના આંગણે એક મોટી જીઆઈડીસીનું નિર્માણ કરીને અહીંયા રોજગારીની તકો ઊભું કરવાનું કામ આ ધરતી ઉપર આપણે કરવું છે. જે પ્રમાણે મહેસાણા આગળ વધતું હોય તો પછી આપણું થરાદ આગળ કેમ ના વધી શકે? આપણું થરાદને પણ એ પ્રમાણે આગળ વધારવું છે અને આપણા થરાદની અંદર પણ એના ડીપી પ્લાનિંગથી કરી ચારે બાજુ એક અલગ વ્યવસ્થા આપણે જે આગળ વધી છે માટે તમારા બધાનો સહયોગ મારે જોઈએ. મારે બધાને સાથે રાખીને ચાલવું છે. મારે સૌનો સાથ, સૌનો વિકાસ એ મોદી સાહેબના મંત્રને મારે સાર્થક કરવો છે. ધરતી ઉપર મારા વ્યવહારથી સાર્થક કરવો છે. અને મારે દરેકે 36 કોમની જરૂર છે ત્યારે દરેકનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય. જેમ વરસાદ આવે ને દરેક જગ્યાએ વરસતો હોય છે, દરેક ખેતર સુધી પહોંચતું હોય છે, તો એ જ પ્રમાણનું કામ સરકારનું હોય છે. 108ની વ્યવસ્થા હોય તો દરેક લોકો સુધી દરેક એનો ફાયદો લે છે. નર્મદાનું પાણી આવે તો એનો દરેક ફાયદો લે છે. કોલેજ કે શાળા ખોલો તો એનો દરેકને ફાયદો થાય છે. તો દરેકે દરેકનું કલ્યાણ, દરેકે દરેકનું ભલું, એ વાત સાથે મારે 5 વર્ષ કામ કરવું છે. અને 5 વર્ષની અંદર કામ કર્યા પછી એ ઇતિહાસ હોય કે વર્ષો પછી યાદ રાખે લોકો કે એક ધારાસભ્ય હતો અને એણે એ પ્રમાણેનું કામ કર્યું કે આજે પણ ઇતિહાસ એને યાદ રાખે છે. તમારા બધાના આશીર્વાદથી આ કામ મારે કરવું છે. એમાં ખૂબ તમારો સહયોગ મને મળે. એક બે બાબતો મારે પ્રાર્થના પણ કરવી છે.